જય હિન્દ ફ્રેન્ડ્સ, બધાને ખૂબ ખૂબ નમસ્કાર. જે રીતે તમે આ મારી ચેનલને આટલો સપોર્ટ કરી રહ્યા છો તે બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. પણ વાત એ છે કે ઘણા બધા લોકો મારી ચેનલના વિડીયોઝ જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. અને આજે આપણે વાત કરશું કે રાહુલ ગાંધી જે દેશના નંબર વન આતંકવાદી છે, આવું રવનીતસિંહે કહ્યું કે જે કોઈ રાહુલને પકડે એને ઇનામ મળવું જોઈએ. અને એના માટે ધનખડ બોલ્યા કે એની માનસિકતા બંધારણ વિરોધી છે. તો આ રીતે રાજકારણમાં આ રીતના જે બયાન આવતા રહે છે એ ખરેખર ચિંતાજનક છે. કોઈ પણ વ્યક્તિ માટે આવું બયાન યોગ્ય નથી. પરંતુ સમાજ હોય, રાજકીય <clears throat> વર્તુળ હોય કે ત્યાં કને ક્યારેક ક્યારેક આ ટાઈપની માનસિકતા ધરાવતી વ્યક્તિઓ હોય જ. ગમે તે જગ્યા હોય, એક ગામ હોય, સમાજ હોય કે પછી તમારું વોટ્સઅપ ગ્રુપ હોય, ક્યાંય પણ હોય, તમને આવી માનસિકતાવાળી વ્યક્તિ દેખાશે જ. દાખલા તરીકે કોઈ પણ <clears throat> હજારો લોકોને પ્રોબ્લેમ ન હોય, પરંતુ એવી એકાદી વ્યક્તિને પ્રોબ્લેમ થવાનો જ. અને આવી એકાદી વ્યક્તિ જેને પ્રોબ્લેમ થયો છે અને આપણે એની માનસિકતાની વાત કરશું તો કેન્દ્રીય મંત્રી અને ભાજપના નેતા રવનીતસિંહ બિટ્ટુએ રાહુલ ગાંધીને આતંકવાદી કહ્યા હતા. એમનું નિવેદન રાહુલની અમેરિકાની મુલાકાત દરમિયાન શીખો પર કરેલી ટિપ્પણીના જવાબમાં આવ્યું છે. રવિવારે 15 સપ્ટેમ્બર બિટ્ટુએ દિલ્હીમાં કહ્યું કે રાહુલ ગાંધી દેશના નંબર વન આતંકવાદી છે, તેઓ ભારતીય નથી. જે કોઈ રાહુલને પકડે છે તેને ઇનામ મળવું જોઈએ, કારણ કે દેશનો સૌથી મોટો દુશ્મન છે. તે જ સમયે મુંબઈમાં એક કાર્યક્રમ દરમિયાન ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પણ રાહુલ પર નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે અનામત ખતમ કરવા અંગે બંધારણીય પદ પર રહેલા વ્યક્તિની ટિપ્પણી બંધારણ વિરોધી માનસિકતા દર્શાવે છે. હકીકતમાં રાહુલ ગાંધીએ અમેરિકામાં કહ્યું હતું કે અનામત ખતમ કરવાનો અત્યારે યોગ્ય સમય નથી. ભારતમાં જાતિ ગણતરી થવી જરૂરી છે. ભારતમાં શીખ સમુદાયમાં ચિંતા છે કે શું તેમને પાઘડી અને કડા પહેરવાની મંજૂરી આપવામાં આવશે કે નહીં. અને <clears throat> આમાં બિટ્ટુએ કહ્યું કે રાહુલ ગાંધી ભારતને પ્રેમ કરતા નથી, તેથી તેઓ આવી વાતો કરે છે. રાહુલે પહેલાં મુસ્લિમોનો ઉપયોગ કરવાની કોશિશ કરી, પરંતુ એવું બન્યું નહીં. તેઓ હવે શીખોમાં ભાગલા પાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. દેશના મોસ્ટ વોન્ટેડ લોકોએ રાહુલ ગાંધી પહેલાં પણ આવા નિવેદનો આપ્યા હતા. જેઓ આતંકવાદી છે તેઓએ પણ રાહુલ ગાંધીની ટિપ્પણીની પ્રશંસા કરી છે. જ્યારે આવા લોકો રાહુલ ગાંધીનું સમર્થન કરી રહ્યા છે તો દેશના નંબર વન આતંકવાદી છે. મારા મતે જો કોઈને કે દેશનો સૌથી મોટો દુશ્મન પકડવા બદલ ઇનામ મળવું જોઈએ તો તે રાહુલ ગાંધી છે. તે ભારતીય નથી, કારણ કે તેણે પોતાનો મોટાભાગનો સમય ભારતની બહાર વિતાવ્યો છે. તેના મિત્રો અને પરિવારજનો ત્યાં છે. તેથી મને લાગે છે કે ક્યાંક તે પોતાના દેશને વધારે પ્રેમ નથી કરતો, કારણ કે તે વિદેશમાં જઈને ભારત વિશે આવી નકારાત્મક વાતો કહે છે. વિપક્ષના નેતા હોવા છતાં રાહુલ મોચી, સુથાર અને મિકેનિકનું દર્દ સમજી શક્યા નથી. તમે રાહુલ હજુ પણ આ લોકોને તેમની સમસ્યાઓ વિશે પૂછી રહ્યા છો. તમે ફક્ત તમારો ફોટો ક્લિક કરાવવા માટે એવી વાતો કરો છો અને આ એક મજાક છે. ઉપરાષ્ટ્રપતિએ કહ્યું કે રાહુલની વિદેશ યાત્રાનું આયોજન બંધારણનો અનાદર કરવા માટે કરવામાં આવ્યું હતું. ભારતમાં અનામતને લઈને અમેરિકામાં રાહુલના નિવેદન પર ઉપરાષ્ટ્રપતિ ધનખેડે નિશાન સાધ્યું હતું અને તેમણે કહ્યું કે ભારતના બંધારણ વિશે જાગૃતિની ખૂબ જ જરૂર છે, કારણ કે કેટલાક લોકો તેના આત્માને ભૂલી ગયા છે. બંધારણીય હોદ્દો ધરાવતા વ્યક્તિની આવી ટિપ્પણીઓ બંધારણ વિરોધી માનસિકતા દર્શાવે છે. અનામત યોગ્યતા વિરુદ્ધ નથી, પરંતુ તે દેશ અને બંધારણની આત્મા છે. આ એક હકારાત્મક વિચારસરણી છે, નકારાત્મક નથી. તે કોઈની તકોથી વંચિત નથી કરી રહી, પરંતુ સમાજને એક મજબૂત સ્તંભ તરીકે સમર્થન આપી રહ્યું છે. તેમણે કહ્યું કે આ વિદેશ યાત્રાનું આયોજન બંધારણ પ્રત્યે જાહેરમાં અનાદર વ્યક્ત કરવા માટે કરવામાં આવ્યું હતું અને એટલા માટે નહીં કે ભારતની સાર્વભૌમત્વ અને અખંડિતતાનું રક્ષણ થઈ શકે. બંધારણને પુસ્તકની જેમ બતાવવું જોઈએ નહીં, તેનું સન્માન કરવું જોઈએ, તેને વાંચવું અને સમજવું જોઈએ. ધનખેડે એમ પણ કહ્યું હતું કે કોઈ પણ સજ્જન બુદ્ધિશાળી વ્યક્તિ કે બંધારણનું સન્માન કરનાર વ્યક્તિ ક્યારે આવા વર્તનને સ્વીકારશે નહીં. કોંગ્રેસની આગેવાની હેઠળના વિપક્ષના આરોપોને સમર્થન આપવા માટે ગાંધીજી લોકસભા ચૂંટણી પ્રચાર દરમિયાન બંધારણની નકલ બતાવતા હતા કે ભાજપ બંધારણના ફેરફાર કરવા અને અનામતનો અંત લાવવા માંગે છે.